આજ તો બપોરે ચણાનું શાક બનાવી નાખ્યું, સાથે સાથે રોટલા. અને આર્યનભાઈની ઊંઘ તો ઠેઠ બપોરે ઉડે. અને આજ તો સાજીદ પણ મોડા જ ઉઠ્યા હતા, માલ હતો નહીં ને. આર્યનને અને સાજીદને બપોરનું ને હવાનું ભેળું ખાવાનું હતું. અને મારે ખાવા પહેલાં તો છાશ પીવી પડે તો મને મજા આવે. ખાઈને સાજીદ માલ ભરી આવ્યા અને મેં હવારના કપડાં ધોયા હતા ને એને મારે બપોરે હુકવવાનો વારો આવ્યો. કપડાં હુકવતા નીચે ધ્યાન કર્યું ને ત્યાં તો ચોથા માળાથી સૂટા હાડીઓના બંડલના ઘા થતા હતા. પછી સાજીદે સીટું કાપવાનું ચાલુ કર્યું અને મેં હાડી બનાવવાનું. આર્યન તો નાહી ધોઈને ભાગ લઈ આવ્યો. એને ટાણું કટાણું ન જોવે, ભાગ તો પહેલા જોવે. પાછો એકલો ન ખાય, એકાદું બટકું મને પણ ખાવા આપે. સાંજ પડતા પડતા સાજીદ કે હું તારા હાટું ગિફ્ટ લાવ્યો, પણ મેં ખોલીને જોયું ને ત્યાં તો મારી ગોલ્ડ બુટી હતી. આ બુટીને મેં ઘરમાં જરૂર હતી એટલે મેં મેલેલી હતી. આજે મને સાજીદે સોડાવી દીધી એટલે મારા માટે તો ગિફ્ટ જ કહેવાય. સાંજના ખાવામાં અમારે ઝાઝા ભાગે સા ભાખરી જ હોય, પણ અમુક કે સા ભાખરી ન ખવાય, તો આજ ખાસ કરીને તમારે કોમેન્ટ કરવાની છે ભાખરી ખવાય કે ન ખવાય. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.